નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંજીપત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા નવ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર LCB police. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ, સંઘર્ષિયા હનુમાનજી મંદિર પાછળ લાઇટના અજવાળે જાહેર જગ્યામાં સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનક કિરણભાઈ ગોહેલ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ, શેખ જાહિદ અલીભાઈ, સિદ્ધાર્થ હરેશભાઈ, અશ્વિનભાઈ મકવાણા, અશ્વિન લક્ષ્મણભાઈ મકવાણા, ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા, અતુલભાઈ પુનાભાઈ પરમાર, કુલ કિંમત 1,05,400નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ બાય ગૌરવ. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.